તમે જોજો, અમુક બાયુને લગ્ન ગીત ગાવાનો બહુ શોખ. હવે એ જાનમાં બેસી જાય ને પછી સુધરેલી ભાષામાં ગીત ગાવા માંડે. કેવા ગીત ગાવા માંડે કે 12 12 વાગે એરોપ્લેન ઉપડ્યા, 13 વાગ્યા મુંબઈ પગી જાય રે ટીડા ભાઈ વીરા, મોટર કરતાં એરોપ્લેન તેજ હશે. હવે એ એક ગીત પૂરું થાય થાય ત્યાં તો હારવાર બીજું ઉપાડી લે કે તમે ધીરે ધીરે મોટર હાંકો ટીડા ભાઈ, હઠ લીધી હઠ મેલો ને. હવે ઓલો ટીડો ભાડે મોટર બાંધીને લાવેલો હોય અને આમ ધાનવાળિયું બાયું ને માંડવાવાળિયું બાયું ને હામા હામી ફટાણા ગાવા માંડે હો. જાનવાળી બાયું ફટાણાનું ગીત ઉપાડે કે મારા વીરને વરસ્યો, મોટરમાં બેહી ફરશો, મારા ભાભી સાસરીએ લીલા લહેર છે. ત્યાં તો વળી માંડવાવાળી બાઈઓ સામે આવીને ગીત ગાવા માંડે હો. એક સોટલો વાળ્યો, બે સોટલા વાળ્યા, ત્રણ સોટલા વાળવા દેજો, જમાઈ મારી બેનીને કાંઈ ન કહેજો. ત્યાં તો ઓલો ટીડો રોવા જેવો થઈ ગયો અને કે આ અમને હું રાંધીને દેવાય નહીં.